વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ભારતભરમાં વિવિધ કાર્યક્રમો અને સેવાકીય કાર્ય થઈ રહ્યા છે ત્યારે હિંમતનગરની હિંમત હાઈસ્કૂલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં તેર જેટલી આરોગ્ય સેવાઓ અને પંચાવન જેટલા તબીબો દ્વારા મફત નિદાન કરવામાં આવશે નોંધનીય છે કે જિલ્લાભરમાં આજે વિવિધ સેવાના કાર્યક્રમ પણ યોજાઈ રહ્યા છે ત્યારે હિંમત હાઈસ્કૂલ ખાતે મહા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં જિલ્લા સાંસદ શોભના બારીયા હિંમતનગરના ધારા ધારાસભ્ય વી ડી ઝાલા ભાજપ જિલ્લા પ્રમુખ અને સિદ્ધાર્થ પટેલની ઉપસ્થિતિમાં ખુલ્લો મૂકવામાં આવ્યો હતો જેમાં હિંમતનગર સહિત જિલ્લા જિલ્લાભરમાંથી લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ આપણા લોકપ્રિય વડાપ્રધાન મોદી સાહેબનો આજે જન્મદિવસ છે અને વિશ્વમાં કરો ભારતમાં કરો કે ખાસ કરીને ગુજરાતમાં આજે સમગ્ર જગ્યાએ આ સરસ રીતે કાર્યક્રમ અલગ અલગ બેનર તળે યોજાઈ રહ્યા છે એના ભાગરૂપે આજે હિંમતનગર મુકામે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના આગેવાન શામળાજી ટ્રસ્ટના સભ્યશ્રી અને હિંમતનગર કેરવણી મંડળના સભ્ય માન્ય સિદ્ધાર્થભાઈ પટેલના નેતૃત્વમાં હિંમત હાઈસ્કૂલમાં આજનો આ કાર્યક્રમ ફ્રી મેડિકલ કેમ્પ અને વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓનો કેમ્પ અને વિશાળ સંખ્યામાં જનમેદિના વચ્ચે આજે યોજાયો છે અને ઘણા બધા જે છે ગ્રામ્ય સ્તરના આખા જિલ્લાના સાબરકાંઠા જિલ્લામાંથી પણ અલગ અલગ ગામોથી આ કેમ્પમાં બધા ભાગ લઈ રહ્યા છે અને એનો લાભ લઈ રહ્યા છે ભલે પોતાના આંખની બીમારી હોય કોઈ શરીરની બીજી કોઈ બીમારી હોય દાંતની હોય એમ અલગ અલગ પ્રકારની કોઈ પણ બીમારી હોય તો હિંમતનગરના પ્રતિષ્ઠિત ડોક્ટરો આપણે એ બધા જ આ કેમ્પનો ભાગ લઈ રહ્યા છે ભૂપેન્દ્રભાઈ શાહ અમારા અમુક છો તમે ભુપેન્દ્રભાઈ શાહના નેતૃત્વમાં બધા ડોક્ટરો અહીંયા ભાગ લઈ રહ્યા છે અને બહુ સરસ મજાનો માહોલમાં મોદી મુદી સાહેબ ને દીર્ધાવ્યુ માટે અને એક એમનું જે લક્ષ છે કે ભારતને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતનું સ્વપ્ન છે અને ભારત દેશને વિશ્વ ગુરુ તરફ લઈ જવાનું એમનું પ્રયાણ છે એ પ્રયાણમાં માં ભગવતી અને ભોળા એને બહુ તાકાત આપે અને જે રીતે એમની કામ ચાલી રહ્યું છે સેવાનું કામ ચાલી રહ્યું છે એટલે જ આજે સમગ્ર એમના જે કાર્યક્રમો કાર્યક્રમો છે છે એ સામાન્ય લોકોની આપ્યા સંસ્કૃતિના કોઈ કાર્યક્રમો નથી તદ્દન સામાન્ય લોકોની જે સેવા થાય એવા સેવાના કાર્યક્રમો આજે દરેક આખા જગ્યાએ થઈ રહ્યા છે એનો આનંદ છે આજના કાર્યક્રમો આપણા લોકપ્રિય સાંસદ શોભનાબેન બારૈયા એ પણ ઉપસ્થિત છે સિદ્ધાર્થભાઈ પણ છે ડોક્ટર સાહેબો છે જિલ્લા ભાજપના પ્રમુખ અનુભાઈ પણ હાજર છે અને બધા સંગઠનના શહેર પ્રમુખ તાલુકા પ્રમુખો વિવિધ સરપંચશ્રીઓ સંખ્યામાં મણીલાલ વાઘેલા પણ આવ્યા છે પૂર્વ ધારાસભ્ય એટલે પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા પણ હાજર છે બધા જ હાજર છે એટલે મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ છે હિંમતનગર કેરવની મંડળ માન્ય જીતુભાઈ પટેલ આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ સાહેબ અને સિદ્ધાર્થભાઈ પંકજ બગદાણીયા અને ભાઈ કેરવણી મંડળના માન્ય સભ્યશ્રીઓ પણ બધા મોટી સંખ્યામાં હાજર છે અને નવું એમ કે આ કેરવની મંડળનું જે સંસ્થા છે જૂની મહારાજા વખતની એના વિકાસ માટેના પણ સરસ પ્રજાના પ્રયત્નો અત્યારનું કેરવની મંડળ કરી રહ્યું છે કે એમની મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ છે સમગ્ર ડોક્ટર મિત્રોનો પણ આભાર છે તેમનો સમય કાઢીને આજે અહીંયા આવ્યા છે અને આપ બધાનો પણ હૃદયપૂર્વકનો આભાર ભારતમાં થયો